અગ્રણી ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના નેતૃત્વમાં રામકૃષ્ણ એક્સપોર્ટના C S I arms S R K knowledge foundation દ્વારા શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં શનિવારે ચોવીસમી ફેબ્રુઆરીએ સુરત ખાતે રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ, કારણ કે આ સમૂહ લગ્નોત્સવ પ્યોર સમૂહ લગ્નોત્સવ હતો. સુરતના અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવાર દ્વારા પ્યોર વિવાહ લગ્નોત્સવ બે હજાર ચોવીસના શીર્ષક હેઠળ યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં ચોર્યાસી યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ રામ સીતાના પરિધાનમાં હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરાયા હતા. બેટી બચાવો, ઓર્ગન ડોનેશન, પૈસા બચાવવાના સંદેશા દરેક લોકો સુધી પહોંચાડવાના પ્યોર વિવાહના પરિસરમાં રામલલ્લાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના સિનિયર સિટીઝને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અંગે ગોવિંદભાઈ ધોળકિયાએ વધુમાં જણાવ્યું હતું કે અયોધ્યા ધામ ખાતે પાંચસો વર્ષ પછી ભગવાન રામના મંદિરનું નિર્માણ થવા સાથે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે આ પ્રસંગની સ્મૃતિમાં એસઆરકે પરિવાર દ્વારા ચોવીસમી ફેબ્રુઆરીના રોજ પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નોત્સવ અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે સાંજે ચાર કલાકે જાનાગમન સાથે શરૂ થયો હતો અને રાત્રે નવ કલાકે કન્યા વિદાય સાથે પૂર્ણ થયો હતો. રામાયણ થીમ પર આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કાર્યક્રમ સ્થળે શબરી રામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા પ્રસંગોને જીવંત કર્યા હતા. એટલું નહીં પણ યુગલોએ પણ ભગવાન શ્રી રામ અને માતા સીતાના રૂપમાં સપ્તપદીના ફેરા પર લીધા હતા.
જયરામજી કે મિત્રો, તો આજે અમારી કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ દ્વારા, એટલે કે એસઆરકે ફેમિલી મેમ્બરના આજે ચોર્યાસી સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. દર વર્ષે કંપની કરે જ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એસઆરકેની સાથે એસઆરકે ફેમિલી મેમ્બરોના આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
કેટલા લોકો આ વખતે લગ્નમાં જોડાયેલા છે?
અહીંયા ચોર્યાસી, એટી ફોર વરઘોડિયા છે.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
નહીં, એટલે એટલા માટે કે આપણા ફેમિલી મેમ્બરો હોય એને ખર્ચા બચી જાય અને કંપની તરફથી સમૂહ લગ્ન થઈ જાય. એટલે જે અમારું સેન્ટેન્સ છે, અમે કોઈને વર્કર કહેતા નથી, અમે કહીએ છીએ એસઆરકેના ફેમિલી મેમ્બર. તો આ ફેમિલી મેમ્બર જે કહીએ છીએ એ ફેમિલી મેમ્બરની બોન્ડિંગ વધી જાય, એટલે જે અત્યારે ભેદભાવ થાય શેઠ કારીગરના એ ન થાય. કારણ કે અમે કંપનીમાં મને કોઈ શેઠ બોસ કહેતું નથી, મને બધા કાકા જ કહે. એટલે અમારી કંપનીમાં બધું ફેમિલી મેમ્બર ટકી રહે, કાકાની સાથે બધા છોકરાઓ જોડાય રહે, એટલે આ આયોજન વર્ષોથી કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા લોકોનું લગ્ન કરી ચૂક્યા છે?
હવે આમ તો પાકો આંકડો તો મારી પાસે નથી, પણ લગભગ પાંચસોથી વધારે, કદાચ હજારથી વધારે સમૂહ લગ્ન કંપની દ્વારા થયા હશે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મહેમાન તો ભાઈ દર વર્ષે અલગ અલગ હોય. હવે મહેમાનો તમે કહો તો પંદર વર્ષ વીસ વર્ષનું લિસ્ટ ક્યાં, પણ આજે સીએમ સાહેબ પધારવાના હતા, પણ પીએમ સાહેબનો પ્રોગ્રામ ઓચિંતા આજે દ્વારકામાં ગોઠવાઈ ગયો એટલે ન જ આવી શકે, એટલે આવવાના નથી. તો હવે આજે તમે બધા મિત્રો મહેમાન. ધન્યવાદ.
વધુમાં એસઆરકે દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં ઉદ્ઘાટક તરીકે રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સાથે નવદંપતીઓને આશીર્વાદ આપવા રજસ્વી રત્નો તરીકે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, મંત્રી મુકેશ પટેલ, મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર દક્ષેશભાઈ માવાણી સહિત સુરતના તમામ ધારાસભ્યો સાથે સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, મનપા કમિશનર શાલિની અગ્રવાલ અને ઇન્ચાર્જ સુરત શહેર પોલીસ કમિશનર વાબાંગ જામીર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. એસઆરકે દ્વારા આ વર્ષ બે હજાર પંદરથી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધી આઠસો તેરથી પણ વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.